હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજે વાત કરીશું UPSC recruitment છે મિત્રો બે હજાર ચોવીસ માટે સીબીઆઈ assistant programmer તરીકે પોસ્ટ માટે મિત્રો સરકારી નોકરી મેળવવા માટે એક સરસ એવી તક છે મિત્રો, મળી રહી છે મિત્રો. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે બધી સ્ટેપ બાય સ્ટેપ બધી પૂરેપૂરી માહિતી મિત્રો અહીંથી મેળવીશું. U P S C Central Bureau of Investigation of સહાયક પ્રોગ્રામ્સ ખાલી જગ્યા પર ભરતી છે મિત્રો. એની જે નોટિફિકેશન અરજીઓ છે એ બહાર પાડી દેવામાં આવેલી છે મિત્રો. તો જે કોઈ મિત્રોએ ફોર્મ ભરવું હોય તો ઓનલાઈન અરજી છે પ્રોસેસ કરવામાં આવશે મિત્રો. કઈ રીતના કરવાની છે, ઉંમર મર્યાદા, પગાર ધોરણ, બધી તમામ ડિટેલ આપણે અહીંથી મેળવીશું. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ ઠેઠ સુધી વીડિયો નિહાળો. તો જો આગળની જો વાત કરીએ આપણે તો દેશની જે પ્રગતિશીલ એજન્સીઓ સેન્ટ્રલ બ્યુરો અને સીબીઆઈ સરકાર દ્વારા જે મેળવવાનું સપનું છે મિત્રો, જે યુવાનો તૈયારી કરે છે UPSC એના માટે છે એક્ઝામ છે મિત્રો, સરસ એવી છે અને ભરતી પણ એવી સરસ એવી છે. એના માટે શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે એ પણ આગળ આપણે વાત કરીશું. તો એની પાસે વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતની વાત કરવાની છે, વયમર્યાદા, પગાર ધોરણ શું રહેવાની અને અરજી પ્રોસેસ કઈ રીતના છે, અરજી ફી, આ બધી તમામ ડિટેલ છે આપણે એ મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહો અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વધુ વધુ શેર કરો તો બીજા પણ બીજા જણ માહિતી મિત્રો મળી રહે. સંસ્થા છે બરાબર યુનિક પબ્લિક સર્વિસ કમિશન માટે છે અને સહાયક પ્રોગ્રામર્સ માટે જગ્યાઓ છે. કુલ સત્યાવીસ જગ્યા પર ભરતી છે. અરજી કરવાની છેલ્લી તારીખ અઠ્યાવીસ અગિયાર સુધીમાં તમારે અરજી કરવાની રહેશે અને વેબસાઇટ પણ મિત્રો અહીંયા દર્શાવેલી છે. આગળ જોવા જઈએ આપણે તો કેટેગરી વાઇઝ જો જગ્યા જોઈએ મિત્રો, યુઆર માટે આ જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે ચાર જગ્યા છે, ઓબીસી માટે નવ જગ્યા છે, એસસી માટે ચાર, એસટી માટે કુલ મળી અને સત્યાવીસ જગ્યા પર ભરતીની જાહેરાત મિત્રો કરેલી છે. તો સરસ એવી ભરતી છે મિત્રો. એટલે ઘણા લાંબા સમય બાદ યુપીએસસીની એક્ઝામ મિત્રો છે આવી રહી છે. આગળની જો વાત કરીએ શૈક્ષણિક લાયકાત મિત્રો, ભરતી અંગે જો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કમ્પ્યુટર એપ્લિકેશન અથવા કોમ્પ્યુટર સાયન્સ મિત્રો તમે કરેલું હોય અથવા માસ્ટર ઓફ ટેકનોલોજી સાથે મિત્રો તમે કરેલું હોય તો પણ છે, અથવા બેચલર ઓફ એન્જિનિયર સાથે તમે કોમ્પ્યુટર કરેલું હોય તો પણ મિત્રો તમે ફોર્મ એપ્લાય કરી શકો. વધારાની માહિતી જો આપણે જોવા જઈએ તો યુનિવર્સિટી માટે કોમ્પ્યુટર સાયન્સ માસ્ટર ડિગ્રી અથવા કોમ્પ્યુટર એપ્લિકેશન સાયન્સ કરેલું હોય મિત્રો, લોકો ઇલેક્ટ્રોનિકલ માટે કરેલું હોય મિત્રો તો પણ છે તમે અહીંયા સ્નાતક ડિગ્રી સાથે મિત્રો છે તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. આ એની શૈક્ષણિક લાયકાત છે. અને ઉંમર મર્યાદાની મિત્રો આપણે થોડીક માહિતી મિત્રો મેળવી લઈએ તો ઉંમર મર્યાદા છે ત્રીસ વર્ષ કરતાં વધારે ઉંમર મર્યાદા ન હોવી જોઈએ. અનામત વર્ગ માટે થોડી ઘણી છૂટછાટ છે મિત્રો, સરકારના નિયમ પ્રમાણે છે તમે થોડી ઘણી છૂટછાટ મળી શકે છે અને વધારાની કોઈ પણ જાતની કોઈ પણ કેટેગરી માટે છૂટછાટ મિત્રો મળશે નહીં.
પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો પે મેટ્રિક સ્કેલ સાતમા લેવલનો પગાર મિત્રો છે તમને, એટલે સાતમા લેવલનો પગાર એટલે સરસ એવો પગાર મિત્રો છે તમને આ યુપીએસસીમાં છે એ મિત્રો પ્રોવાઈડ કરવામાં છે, એટલે આપવામાં આવશે મિત્રો. અરજી ફી શું રહેવાની છે એના વિશે થોડીક માહિતી મિત્રો મેળવી લઈએ અને વીડિયો આપણે લાંબો નથી મિત્રો કરવો. ઓબીસી, ઈડબ્લ્યુએસ ઉમેદવાર માટે પચીસ રૂપિયા ફી છે એ રાખેલી છે અને બાકી એસસી, એસટી અને પીએસ માટે વિકલાંગ ઉમેદવારો માટે કોઈપણ જાતની ફી નથી રાખેલી, એટલે એ તમામ ઉમેદવારો છે મિત્રો એ ફ્રીમાં ફોર્મ ભરી શકશે અને બાકીના ઉમેદવારો છે થોડી ઘણી ફી છે મિત્રો પે ઓનલાઈન પે કરવાની રહેશે. અને અરજી પ્રોસેસની વાત કરીએ મિત્રો, તો UPSC માટે આપણે ઓફિશિયલ વેબસાઇટ પર મિત્રો દર્શાવેલી છે અને વેબસાઇટ ઓપન કરશે મિત્રો એટલે તમે અહીંયા જોવા મળશે એપ્લાય નાઉન બટન તમને જોવા મળશે. ત્યાંથી તમારે બધી માહિતી એડ કરતી જવાની રહેશે અને તમામ માહિતી એડ થઈ જાય ત્યારબાદ ફાઇનલ સબમિટ પર ક્લિક કરી નાખવાનું. ત્યારબાદ છે મિત્રો તમારે પ્રિન્ટ પ્રિન્ટ આઉટ કઢાવી લેવી એટલે ભવિષ્યમાં ગમે ત્યારે ઉપયોગી બની શકે મિત્રો. આ રીતના વીડિયો હતો. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીને વિડીયોમાં. જય હિન્દ.